કોલ ઇન્ડિયા લિમિટેડ સીએસઆરના સહયોગથી RK H I V AIDS research and care સેન્ટરે એક પ્લેટફોર્મ દ્વારા ગુજરાતના છ હજાર આર્થિક રીતે નબળા વર્ગને પોષણક્ષમ કીટનું વિતરણ કર્યું હતું. કોલ ઇન્ડિયા લિમિટેડ સીએસઆર પહેલ હેઠળ કતારગામ સિંગણપોર મલ્ટીપર્પઝ કોમ્યુનિટી હોલ, સુરત ખાતે આર્થિક રીતે નબળા વર્ગોને પોષણક્ષમ કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. Guinness Book of World Record ધારક આરકે એચઆઈવી એડ્સ સંશોધન અને સંભાળ કેન્દ્ર દ્વારા છ હજારથી વધુ લોકોને પોષણક્ષમની કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. બંને સંસ્થાઓના પ્રશંસનીય સંયુક્ત પ્રયાસોથી નબળા વર્ગના લોકોને પોષણક્ષમ કીટનું વિતરણ કરવામાં આવ્યું છે. ત્યારે બંને સંસ્થાઓના ભગીરથ પહેલ અભિયાન કાર્યક્રમમાં RK H I V AIDS research and care સેન્ટરના ચેરમેન ધર્મેન્દ્ર કુમાર અને સુરતના પ્રથમ નાગરિક મેયર દક્ષેશ માવાણી પણ ઉપસ્થિત રહ્યા હતા. RK H I V AIDS research and care centre માત્ર ગુજરાતમાં જ નહીં, પરંતુ સમગ્ર દેશમાં કાર્યરત છે. RK H I V AIDS research and care centre સમગ્ર ગુજરાતમાં આર્થિક રીતે નબળા વર્ગના લોકો માટે હેલ્થ કેમ્પ, ન્યુટ્રિશન કીટનું વિતરણ અને પોષણક્ષમ કીટનું વિતરણ જેવા સેવાકીય કાર્ય કરી રહ્યું છે. છ હજાર પોષણક્ષમ કીટના વિતરણના કાર્યક્રમમાં પોષણની કીટ મળતા લોકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો.
આજે આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીનું મિશન છે બે હજાર પચીસમાં ભારત મુક્ત ટીબીના અંતર્ગત આજના કાર્યક્રમમાં સુરત મહાનગરપાલિકા અને RK H I V AIDS research centre દ્વારા આજે સાડા ત્રણસો ટીબી પેશન્ટને ન્યુટ્રિશનની કીટ આપવામાં આવી છે. અત્યાર સુધીમાં દસ હજાર કીટનું વિતરણ થઈ ચૂક્યું છે. અગિયાર હજાર પેશન્ટ આખા સુરતમાં હતા, તેને ન્યુટ્રિશનની કીટ દ્વારા આપણે છ હજાર પેશન્ટ અત્યારે પહોંચ્યા છે. બે હજાર પચીસમાં સુરત મુક્ત ટીબી અમે કરશું. આદરણીય નરેન્દ્રભાઈનો જે વિચાર છે, બે હજાર પચીસમાં ટીબી મુક્ત ભારત કરવાના ભાગરૂપે આજનો કાર્યક્રમ હતો અને સાડા ત્રણસો પેશન્ટ જેટલા ને આજે આરકે એચઆઈવી ટ્રસ્ટ દ્વારા સાડા ત્રણસો જણને કીટનું વિતરણ કાર્યક્રમ હતો. હું આરકે એચઆઈવીને હૃદયપૂર્વક આભાર માનું છું. તેણે અત્યાર સુધી દસ હજાર કીટનું વિતરણ કરી ચૂક્યા છે અને હજી પણ દર મહિને આ રીતનું કીટ વિતરણ RK H I V AIDS centre research કરશે. એટલે ડૉક્ટર ધર્મેન્દ્રભાઈ બોમ્બે રહે છે અને આપને ગર્વ થાય, બોમ્બેથી એ આવી સેવા કરી રહ્યા છે, તેને નતમસ્તક વંદન કરું છું અને ટીબી પેશન્ટોને ટાઈમસર ન્યુટ્રિશન લેવા એક અપીલ કરું છું કે સુરત મુક્ત ટીબી કરશું તો ગુજરાત મુક્ત ટીબી થશે અને ગુજરાત મુક્ત ટીબી કરશું તો ભારત મુક્ત ટીબી થશે. અસ્તુ, ભારત માતા કી જય.
आज ये एस एम सी हॉल में मैं और अ, सूरत के मेयर दक्षेश भाई मवानी के साथ साथ टी बी ऑफिसर भाविन भाई पटेल, हम लोगों ने मिलकर के सूरत को कैसे टीबी मुक्त, मल न्यूट्रिशन मुक्त हम कैसे कर सकें, इस सिलसिले में आज हम लोगों ने ये राशन किट बांटने का हम लोगों ने कार्यक्रम रखा था, जिसमें आज आ, अभी हम लोगों ने शुरुआत की और हमारा टारगेट है कि बारह सौ से ज़्यादा पेशेंट को हम आज पूरे दिन में हम बांटने का कार्यक्रम रखा है। और ये कार्यक्रम में इतने सारे अच्छे किट दे करके लोगों को कैसे स्वस्थ कर सकें, ये हमारा आज का प्लानिंग है।
अच्छा, अ, ये कार्यक्रम अब आगे का, का प्लानिंग क्या रहेगा आपका?
ये पूरे गुजरात में तकरीबन सत्ताईस से ज़्यादा डिस्ट्रिक्ट को हम लोगों ने अडॉप्ट किया है और हमारी कोशिश रहे कि हिंदुस्तान के अरे गुजरात के हर कोने कोने को मैं टीबी और एनीमिया मुक्त कैसे कर सके, ये हमारा ये कार्यक्रम चल रहा है। और ये आज आज का दिन टीबी के साथ साथ एनीमिया पर बहुत ज़्यादा फोकस किया गया है और जिससे कि लोगों को एनीमिक ख़त्म कर दे तो टीबी ऑटोमेटिक ख़त्म हो जाएगी। तो इसलिए आज के कार्यक्रम में हमने टीबी के साथ साथ एनीमिया मुक्त कार्यक्रम रखा है और लोगों को राशन दे करके हम टीबी मुक्त और एनीमिया मुक्त कैसे कर सकें, ये आज के कार्यक्रम में।